નમસ્કાર દોસ્તો, દર્દીઓના સવાલ અને ડૉક્ટરના જવાબ આ સિરીઝનો આ 12મો ભાગ છે અને એમાં યુઝ્યુઅલી અમે 3થી 4 સવાલ જે દર્દી અમને કોમનલી પૂછતા હોય છે અને તેના કોમન જે જવાબ હોઈ શકે છે તેના બાબતે અમે ચર્ચા કરતા હોઈએ છીએ. આવો જોઈએ. તો દોસ્તો, સૌથી પહેલો સવાલ જે છે તે ભાવનગરથી એક દર્દી અમને પૂછેલો છે કે તેમને એમઆરઆઈમાં સ્પોન્ડાઇલોડિસ્કાઇટિસ આવેલું છે, હવે તેમાં શું કરવું? અને દર્દીનું કહેવું એમ છે કે તેમને વધારે તકલીફ કોઈ છે નહીં એક્સેપ્ટ બેક પેઇન, મતલબ કે થોડો કમરમાં દુખાવો છે, બીજી કોઈ તકલીફ નથી. તો જુઓ, તમને જો ફક્ત કમરમાં દુખાવો હોય, બીજી કોઈ જ તકલીફ ન હોય, મતલબ કે પગમાં જણજણાટી ન થતી હોય, ખાલી ન ચડતી હોય, પગમાં કોઈ ભારેપણું ન હોય કે કંઈ પણ ન હોય, તો બેઝિકલી આ જે સ્પોન્ડાઇલોડિસ્કાઇટિસ છે તેમાં તમારે બાયોપ્સી સિવાય બીજી કોઈ જ વસ્તુની જરૂરત આઈડિયલી નથી હોતી. સ્પોન્ડાઇલોડિસ્કાઇટિસ એટલે શું? એટલે ઇન્ફેક્શન, મતલબ કે તમારા જે ચોથા અને પાંચમા મણકામાં તમને સ્પોન્ડાઇલોડિસ્કાઇટિસ છે તો ચોથા પાંચમા મણકા વચ્ચે જે ગાદી છે તેમાં ઇન્ફેક્શન થયેલું છે. હવે આ કેસમાં એ જાણવું જરૂરી છે કે કયા જંતુનું, કયા બેક્ટેરિયાનું તમને ઇન્ફેક્શન છે અને ત્યારબાદ દવાઓ શરૂ કરી શકાય. આજના જમાનામાં જે એવિડન્સ બેઝડ મેડિસિનનો જમાનો છે તેમાં ક્યારેય પણ કયું તમને બેક્ટેરિયાનું ઇન્ફેક્શન છે તેના સિવાય દવા ચાલુ કરવી હિતાવહ નથી. યુઝ્યુઅલી ટીબીનું ઇન્ફેક્શન વધારે જોવા મળતું હોય છે, તેથી અમે ઘણી વખત જોયેલું છે કે ગામડામાં ઘણી જગ્યાએ દર્દીને ડાયરેક્ટલી ટીબીની દવા શરૂ કરી દેવામાં આવે છે. પરંતુ આજે આ પ્રૂવ કરવું જરૂરી છે કે તમને ટીબીનું ઇન્ફેક્શન છે, બેક્ટેરિયાનું, બીજા કોઈ બેક્ટેરિયાનું છે કે પછી ફૂગનો ચેપ લાગેલો છે કે બીજું કંઈ છે કે જેનાથી ખ્યાલ આવી શકે કે તમને કઈ દવા આપી શકાય. તો જો તમને ફક્ત કમરમાં દુખાવો હોય અને બીજી કોઈ જ તકલીફ ન હોય તો તેમાં આઈડિયલી ફક્ત બાયોપ્સીની જરૂરત પડી શકે છે, જે અડધાથી પોણા કલાકની પ્રોસિજર છે. એ સીટી સ્કેન દ્વારા થઈ શકે છે અને ટ્રાન્સપેડિક્યુલર, મતલબ કે જે સ્પાઇન સર્જન કરતા હોય છે તેના દ્વારા પણ થઈ શકે છે. ખૂબ જ સેફ પ્રોસિજર છે, તેમાં કોઈ તકલીફ યુઝ્યુઅલી નથી પડતી હોતી. તો તમારે બાયોપ્સી માટેની ચર્ચા તમારા સ્પાઇન સર્જન સાથે કરવી જોઈએ. બીજો સવાલ જે છે તે અમને રાજકોટથી એક દર્દીએ પૂછેલો છે કે તેમને ગ્રેડ 2 સ્પોન્ડાઇલોલિસ્થેસિસ છે, હવે તેમાં તેમણે શું કરવું જોઈએ? હવે જુઓ, સ્પોન્ડાઇલોલિસ્થેસિસ એટલે કે તમને જે બે મણકા છે, જે પણ લેવલે તમને ત્રીજા ચોથા મણકાના લેવલે સ્પોન્ડાઇલોલિસ્થેસિસ હોય તો ત્રીજો અને ચોથો મણકો તે એકબીજાની ઉપર હલી રહ્યા છે, તે જગ્યાએ ઇન્સ્ટેબિલિટી છે. આવા કેસીસમાં શું થતું હોય છે કે ખાસ કરીને ગ્રેડ 2 તેમાં શું થતું હોય કે તમને ઓલરેડી મણકા ખૂબ આગળ વધી રહ્યા છે અને તેના કારણે કમરમાં દુખાવો થાય, એક અથવા બંને પગ ભારે થઈ જાય તેવી તકલીફો થઈ શકે. અને તેવા કેસીસમાં શું થાય કે થોડું તમે ચાલો ને એટલે તમારા પગ ભારે થઈ જાય, બેસી જવું પડે. તમે બેસો, 5-10 મિનિટ બેસો એટલે ફરીથી એટલું ને એટલું ડિસ્ટન્સ તમે ચાલી શકો. આવા કેસીસમાં ઓપરેશન દ્વારા આ જે ત્રીજો અને ચોથો મણકો છે તેને સ્ક્રૂ નાખીને ફિક્સ કરી દેવું જોઈએ. એક વખત એ જગ્યાની મૂવમેન્ટ બંધ થઈ ગઈ એટલે નસની ઉપર કોઈ જ રીતનું દબાણ તમે ચાલવાનું શરૂ કરો ત્યારે નથી આવતું હોતું અને ખૂબ જ કમ્ફર્ટેબલી તમારે જેટલું ડિસ્ટન્સ ચાલવું હોય તેટલું ચાલી શકો છો. તો તમારા સ્પાઇન સર્જનને તમે ડિટેલમાં ડિસ્કશન કરી શકો છો. આવા કેસીસમાં તમને ગ્રેડ 2 સ્પોન્ડાઇલોલિસ્થેસિસ કે તેનાથી પણ વધારે ગ્રેડ હોય અને આવા લક્ષણો હોય તો તમને ઓપરેશનની જરૂરત પડી શકે છે. ત્રીજો સવાલ અમને એક દર્દીએ મહેસાણાથી પૂછેલો છે કે તેમના એમઆરઆઈમાં હેમેન્જિયોમા D12, મતલબ કે પીઠનો જે 12મો મણકો છે તેમાં હેમેન્જિયોમા આવેલું છે અને તે ડરી ગયેલા છે કે હવે શું કરવું. જો આપણે વાત થયેલી તે પ્રમાણે કે તમને કમરના દુખાવા માટે કોઈએ એમઆરઆઈ કરાવેલો છે હવે અને તેમાં ઇન્સિડેન્ટલ ફાઇન્ડિંગ છે કે આવું હેમેન્જિયોમા આવેલું છે. જો આવું હેમેન્જિયોમા છે અને તેના કારણે તમને કોઈ જ તકલીફ ન હોય તો તેમાં કોઈ જ વસ્તુ કરવાની કંઈ જરૂરત નથી પડતી હોતી. આ હેમેન્જિયોમા બિનાઇન હોય છે, તેમાં કોઈ જ તકલીફ ક્યારેય પણ નથી પડતી. તમને ક્યારેય પણ આ જગ્યાએ D12 લેવલમાં તમને હેમેન્જિયોમા છે અને ખૂબ જ અસહ્ય દુખાવો થવા માંડે તો તેમાં વર્ટિબ્રોપ્લાસ્ટી, મતલબ કે સિમેન્ટિંગ, જે બોન સિમેન્ટની પ્રોસિજર આવે છે તે કરવાની જરૂરત પડી શકે છે, જે ખૂબ સારી પ્રોસિજર છે. પરંતુ અત્યારે આપણે વાત થયેલી છે તમારે કોઈ જ તકલીફ નથી, તો આવા જે એમઆરઆઈ રિપોર્ટમાં ઇન્સિડેન્ટલ ફાઇન્ડિંગ હેમેન્જિયોમા લખેલું છે તેનાથી તમારે ડરવાની જરૂરત નથી. તમારા કેસમાં ઓલરેડી હેમેન્જિયોમા જે એક લોહીની ગાંઠ હોય છે તે ખૂબ જ નાની છે, તેનાથી ડરવું નહીં અને તેમાં કંઈ જ કરવાની જરૂરત નથી પડતી હોતી. તો દોસ્તો, આ જે ત્રણ અમને સવાલ દર્દીએ પૂછેલા હતા તેના અમે જવાબ આપેલા છે. આવી કોઈ પણ તકલીફ તમને હોય તો તમે અમને તમારા સવાલ કે તમારા એમઆરઆઈ રિપોર્ટ અમને મોકલી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને પ્રોપર જવાબ આપી શકીએ. ધન્યવાદ.